ચાલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એક ટ્રેન પ્રથમ એક કલાકમાં સાઠ કિલોમીટર પર કલાકનું ઝડપથી ગતિ કરે છે અને ત્યારબાદ અડધા કલાકની અંદર એની ઝડપ સાઠમાંથી ઘટીને ચાલીસ કિલોમીટર પર કલાક થાય છે. તો આની સરેરાશ ઝડપ કેટલા કિલોમીટર પર કલાક હોય? મિત્રો, સમય અલગ અલગ છે, ઝડપ અલગ અલગ હોય, એટલે અંતર બી અલગ અલગ હોય. એટલે તમારે સરેરાશ ઝડપ મેળવવા માટે અહીંયા આપણે કુલ અંતરના છેદમાં કુલ સમય મેળવવો પડશે. જે આપેલું છે એ લખી દઈએ. પેલ પ્રથમ અડધા કલાક, પ્રથમ કલાકની અંદર એટલે ટી વન બરાબર એક હર્ષ, રેડી, અને ટી ટુ બરાબર one by two hours. Okay મિત્રો, સાથે સાથે તમને ઝડપ આપે છે વી વન સાઠ કિલોમીટર પર કલાક અને વી ટુ આપે છે ચાલીસ કિલોમીટર પર કલાક. તો આ કારની સરેરાશ ઝડપ મેળવો એવું કહે છે. સાચી વાત છે. કુલ સમય તો તમારી પાસે અવેલેબલ છે જ. કુલ અંતર, કુલ અંતર મેળવવા માટે બેટા તમને કીધું હતું ને કે ઝડપનું સૂત્ર છે કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. જે પણ ન આપેલું હોય એને સૂત્રનો કરતા, ફોર એક્ઝામ્પલ તરીકે અંતર નથી આપ્યું તો અંતરને સૂત્રનો કરતા બનાવો તો અંતર બરાબર શું થાય દીકરો? ઝડપ ગુણ્યા સમય, હે ને? આનો ઉપયોગ કરીને આપણે મેળવી લેશું. ચાલો, તો directly in bracket of V is equal કુલ અંતરના છેદમાં કુલ સમય. કુલ અંતર એટલે D one plus D two છેદમાં કુલ સમય એટલે T one plus T two દીકરો. ચાલો, અંતર નથી આપ્યું, આનો ઉપયોગ કરો તો મળી જશે in bracket of V is equal to અંતર એટલે શું? ઝડપ. ઝડપ એટલે V one T one plus V two T two divide by T one plus T two. Okay, ચાલો, in bracket of V is equal to V one V one સાઠ ઇન્ટુ વન પ્લસ ચાલીસ into one by two divide by one plus one by two. Okay, ચાલો અહીંયા ઉડાડી નાખશું. ઓકે, ચાલો, in bracket of V is equal to સાઠ પ્લસ વીસ એટલે એંસી, ટુ પ્લસ વન એટલે થ્રી બાય ટુ. ઓકે, ચાલો, એંસી ઇન્ટુ ટુ બાય થ્રી, એકસો સાઠ ભાગ્યા ત્રણ કરીએ બેટો તો in bracket of V is equal to one six zero divide by three. ચાલો કરીએ તો વન ફિફ્ટી હોય, દોઢસો ભાગ્યા ત્રણ કરો એટલે પચાસ આવે, પણ બીજા દસના ત્રણ ભાગા કરો એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ, એટલે પચાસને ત્રણ ત્રેપન પોઈન્ટ સમથિંગ આવે. એટલે આના ઉપરથી સ્પષ્ટ ખબર પડી જાય, ત્રેપન પોઈન્ટ સમથિંગ જોઈ લો. યસ, તો ઓપ્શન સી ત્રેપન પોઈન્ટ થ્રી રેડી કિલોમીટર પર કલાક. ચાલો, આવી ગઈ તમને સરેરાશ ઝડપ, હે કમ્પ્લીટ. તો ઓપ્શન સી એ સાચો જવાબ છે. ઓકે મિત્રો, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એક કણનું સ્થાન એક્સ, એક્સ કણનું સ્થાન એક્સ એ ટમય સમય ટી સાથે સમીકરણ આ અનુસાર બદલાય છે, તો કયા સમયે કણનો પ્રવેગ શૂન્ય થાય? સમય મેળવવાનો છે કે એ બરાબર ઝીરો ત્યારે સમય કેટલો હશે? તમને સ્થાનાંતર આપ્યું છે x is equal to alpha t square minus beta beta t cube. અહીંયા ક્યુબ છે મિત્રો. ઓકે, ચાલો, તો કયા સમયે કણનો પ્રવેગ છે એ શૂન્ય બને? રેડી? ચાલો, તો સ્થાનાંતર ઉપરથી પહેલા વેગ મેળવો, વેગ ઉપરથી પ્રવેગ મેળવો અને પ્રવેગ શૂન્ય કરીને સમયને સૂત્રનો કર્તા બનાવી દો. ઓકે, ચાલો તો આપણે સ્ટાર્ટઅપ કરીએ કે માટે અહીં કણનો વેગ વી બરાબર ડીએક્સ બાય ડીટી, ડાયરેક્ટલી વિકલન લો બેટા, આનું વિકલન લો, જો d by dt alpha t square minus beta t cube. Okay, ચાલો તો માટે V is equal to two, ઘાત આગળ ઘાતમાંથી એક બાદ એટલે two alpha t minus three beta t square, right? ચાલો, આ કણનો વેગ મળી ગયો બેટો. હવે કણનો પ્રવેગ મેળવવો હોય તો એ બરાબર શું છે? ડીવી બાય ડીટી, વેગનું સમયની સાપેક્ષે વિકલન, તો d by dt, okay, two alpha t minus three beta t square, right? ચાલો, તો એ બરાબર શું આવશે? આનું વિકલન લો ટીની સાપેક્ષે એટલે two alpha minus six beta t, ready? ચાલો, હવે તમને સ્પષ્ટ કીધું છે કે હવે એ બરાબર ઝીરો લેતા તો zero is equal to two alpha minus six B beta into T. ચાલો, આના બાજુ લઈ જાઓ એટલે પ્લસ થઈ જશે. Six beta T is equal to two alpha, ત્રણ દુ છ, એટલે અહીંયા ઉડી જશે બે, એટલે three beta T is equal to alpha. તો ટી is equal to આલ્ફાના છેદમાં થ્રી બીટા. આવી ગયું સમય, જોઈ લો, ચેક કરો. એ શૂન્ય, બી આલ્ફાના છેદમાં ટુ બીટા, ટુ આલ્ફાના છેદમાં બીટા અને આલ્ફાના છેદમાં three beta is right answer. આલ્ફાના છેદમાં થ્રી બીટા. ઓકે, એ તમે જોઈ શકો છો. ઓકે, કમ્પ્લીટ ક્વેશ્ચન્સ બાળકો, ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તમારી સામે છે. એક પદાર્થનું સ્થાનાંતર સમયના વર્ગના સમપ્રમાણમાં છે, તો તેનો પ્રવેગ કેટલો હશે? શૂન્ય, અચળ હશે, સતત વધતો હશે કે સતત ઘટતો હશે? ચાલો, જે ક્વેશ્ચનની અંદર જે ડેટા આપ્યા છે એ પ્રમાણે આપણે અહીંયા પહેલાં એનું ઇક્વેશન મેળવીએ. અહીંયા તમને સ્પષ્ટ કીધું છે કે સ્થાનાંતર સમયના વર્ગના સમપ્રમાણમાં છે, તો માટે અહીંયા આપણે કહી શકીએ આપણે મેળવવાનો છે પ્રવેગ એ. પણ અહીં તમને આપેલું શું છે બેટા? કે સ્થાનાંતર એ સમયના વર્ગના સમપ્રમાણમાં છે, એટલે x proportional to T square is right. ચાલો, પ્રપોર્શનલ ટુ દૂર કરો તો x is equal to K T square, right? સમીકરણ નંબર વન, જ્યાં જ્યાં કે બરાબર શું છે? અચળાંક. ઓકે, ચાલો એક્સ ઉપરથી વેગ મેળવો. હવે વી બરાબર ડીએક્સ બાય ડીટી, ડાયરેક્ટલી હવે લખતો નથી, ડીએક્સ બાય ડીટી એટલે ટુ આગળ ટુ કે ટી. ચાલો, આવી ગયો વેગ. હવે પ્રવેગ એ બરાબર ડીવી બાય ડીટી એટલે ટુ કે અને આ બરાબર અચળ. ટુ કે અચળ કહેવાય કે ન કહેવાય? એટલે પ્રવેગ કેવો મેળવ્યો ભાઈ? Two K. Two K means કે અચળ. તો જોઈ લો આમાં ઓપ્શન બી અચળ, તો સાચો જવાબ છે. રેડી? કમ્પ્લીટ મિત્રો, ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક કાર ઈડરથી અમદાવાદ ચાલીસ કિલોમીટર પર કલાકની ઝડપથી જાય છે અને ફરી પાછી અમદાવાદથી ઈડર એંસી કિલોમીટર પર કલાકની ઝડપથી પાછી ફરે છે. ઈડર અને અમદાવાદ વચ્ચેનું અંતર અને અમદાવાદથી ઈડર વચ્ચેનું અંતર સમાન જ હોવાનું, આપેલું જ છે સો કિલોમીટર. ઓકે, તો કારની સરેરાશ ઝડપ કેટલી? તો અહીં સ્પષ્ટ કીધું છે અંતર સમાન હોય, શોર્ટકટ સૂત્ર વાપરવાનું જ રહેશે બેટા. પહેલાં તો અહીંયા જો અહીં વી વન તમને આપેલું છે કેટલું? ચાલીસ કિલોમીટર પર કલાક, વી ટુ એંસી કિલોમીટર પર કલાક. ઓકે, ડી વન બરાબર ડી ટુ બરાબર ડી સો કિલોમીટર, તો કારની સરેરાશ ઝડપ કેટલી? ઓકે, પણ ખાસ ધ્યાન રાખવાનું, ઉપર કિલોમીટરમાં આપેલું હોય ને અહીંયા પછી ઓપ્શનની અંદર એકમ યુનિટ છે એ સીજીએસમાં આવી જાય તો એ ધ્યાન રાખવું પડે. હા, એટલે એ બાબતની દરેક ક્વેશ્ચનની અંદર પહેલાં એ ચેક કરી જ લેવાનું કે એકમો એક જ યુનિટમાં છે ને, રાઈટ? યુનિટ સેમ હોવા જોઈએ મિત્રો, યુનિટ બદલાય તો તમારો આન્સર બદલાઈ જતો હોય છે, એટલે તમે સાચો જવાબ નહીં આવી શકે. તો ચાલો, અહીંયા સ્પષ્ટ છે કે અંતર અંતર સમાન હોય ત્યારે in bracket of V is equal to two V one V two છેદમાં V one plus V two is right. ચાલો, ટુ ઇન્ટુ ચાલીસ ઇન્ટુ એંસી છેદમાં ચાલીસ વત્તા એંસી. ઓકે, ચાલો, V is equal to two into ચાલીસ ઇન્ટુ એંસી છેદમાં એકસો વીસ. ઓકે, ચાલો, ચાર તેરી બાર, કેન્સલ. ચાલો, એંસી ગુણ્યા બે, એંસી ગુણ્યા બે કરો, આઠ દુ સોળ, one sixty divide by three, ખબર જ છે ત્રેપન પોઈન્ટ સમથિંગ. તો in bracket of V is equal to ત્રેપન પોઈન્ટ તેત્રીસ કિલોમીટર પર કલાક. આ તમારી આવી ગઈ સરેરાશ ઝડપ. ઓકે, ચાલો, હવે તમને લગભગ સરેરાશ ઝડપ, સરેરાશ વેગ, સરેરાશ પ્રવેગ, આ બધા ઉપર લગભગ હવે પકડ આવી જશે. તમે જો ઘણા બધા એમસીક્યુ ક્વેશ્ચન્સ આપણે સોલ્વ કર્યા. ઓકે, ચાલો, તેમ છતાં આપણે હજી થોડાક આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, એક પદાર્થનું એક્સ અક્ષ પરનું સ્થાનાંતર સમય પર રૂટ એક્સ બરાબર ટી પ્લસ વન અનુસાર અનુસાર આધાર રાખે છે, તો તે પદાર્થનો વેગ ખાલી જગ્યા સમય સાથે વધે, સમય સાથે ઘટે, સમય સાથે ક્યારે વધે? સમપ્રમાણમાં હોય તો વધે, વ્યસ્ત પ્રમાણમાં હોય તો ઘટે. સમય અંદર આવેલો જ ન હોય વેગના સમીકરણમાં તો એના પર આધારિત નથી, એવું પણ બની શકે, રાઈટ? ચાલો તો ચેક કરી લઈએ. અહીંયા વી મેળવવાનો છે. ઓકે, રૂટ એક્સ બરાબર ટી પ્લસ વન આપ્યું છે. વેગ મેળવવા માટે સ્થાનાંતર જોશે, એટલે વર્ગમૂળને આ બાજુ લાવો તો આના ઉપરથી એવું થાય કે એ એક્સ બરાબર ટી પ્લસ વનનો વર્ગ, તો માટે એક્સ is equal to પહેલા પદનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલું પદ બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. ચાલો, આવું આવી જશે આના પરથી. ઓકે, હવે વી ડાયરેક્ટલી વી બરાબર ડીએક્સ બાય ડીટી સીધું લઈ લઉં છું, ટુ ટી પ્લસ ટુ. તો આના પરથી સ્પષ્ટ જોઈ શકો છો, રાઈટ? આના પરથી શું જોઈ શકાય છે કે વી પ્રપોર્શનલ ટુ ટી એટલે બેટા, ટી વધે તો વી વધે, એટલે કે સમય સાથે વેગ વધતો જાય, એટલે આન્સર is A. Okay, સમય સાથે વેગ દીકરાઓ શું થાય છે? વધતો જાય છે. ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક કણનો વેગ વી તેના સ્થાન પર આધાર રાખે છે ને એનો સંબંધ અહીંયા તમને આપેલો છે. ઓકે, તો વેગનો સ્થાનાંતર સાથેનો સંબંધ આપ્યો છે. કે વન અને કે ટુ અચળાંક છે, તો કણનો પ્રવેગ કેટલો હશે? એ તમને એ વેગ આપેલો છે under root K one minus K two X, બરાબર ને? તો આને હું આમ લખી શકું, K one minus K two X one half. Okay, ચાલો હવે પ્રવેગ મેળવવાનો છે વેગના વિધેય તરીકે, તો મેળવીએ આપણે કે બેટા એ બરાબર ડીવી બાય ડીટી, પણ અહીંયા જે વેગ છે એ સ્થાનાંતરના વિધેય તરીકે આપ્યો છે, તો પ્રવેગને પણ સ્થાનાંતરના વિધેય તરીકે લેવું હોય તો સાંકળ છે, વિકલનની સાંકળ, કે ડીવી બાય ડીએક્સ ગુણ્યા ડીએક્સ બાય ડીટી. ઓકે, તમે આના ઉપરથી આ લખી શકો, લખી શકો કે નહીં? બસ આ સાંકળ છે, સાંકળનો ઉપયોગ કરીએ. ચાલો, તો માટે એ બરાબર D by D T, D by dx અને વીની કિંમત મૂકી દઈએ આપણે કે K one minus K two X any one half ગુણ્યા ડીએક્સ બાય ડીટી. ચાલો આનું વિકલન લઈએ તો એ બરાબર ઘાત આગળ એટલે one by two K one minus K two X, ઘાતમાંથી એક બાદ કરો એટલે માઇનસ વન હાફ, ચાલો ગુણ્યા ડીએક્સ બાય ડીટી એટલે વી, રાઈટ? ચાલો હવે પાછું આનું વિકલન કરવાનું ને, તો ઘાત આગળ one half K one minus K two into X, ઘાતમાંથી એક બાદ એટલે minus one half, K one અચળનું zero, ચાલો માઇનસ કે ટુ એક્સનું માઇનસ કે ટુ, ઓકે, કારણ કે ડીએક્સ બાય ડીટી એટલે વન થઈ જશે, ગુણ્યા ડીએક્સ બાય ડીટી એટલે વી. ચાલો આને આગળ લઈ લઈએ છીએ, તો એ બરાબર minus K two by two K one minus K two X minus one half ગુણ્યા વી. ચાલો આ વીની કિંમત તમારી પાસે અવેલેબલ છે, જો વીની કિંમત અવેલેબલ છે અહીંયા છે, મૂકી દો આ કિંમત અહીંયા, K one minus K two X any one half. ચાલો, આ બે ઉડી જશે તો એ બરાબર શું આવશે? Minus K two by two. ચાલો, આ કણનો પ્રવેગ આવી ગયો, ચેક કરો. Minus K two minus K two by two is right, option B minus K two by two, આ સાચો જવાબ છે. ઓકે મિત્રો, રેડી? ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન. એક કાર એક કાર તેને કાપવાના કુલ અંતરમાંથી બેના છેદમાં પાંચમા ભાગનું અંતર વી વન ઝડપથી અને થ્રી બાય ફાઇવ ભાગનું અંતર વી ટુ ઝડપથી કાપે છે, તો સરેરાશ ઝડપ કેટલી હોય? ચાલો, અહીંયા અંતર એ અલગ છે અને ઝડપ એ અલગ છે, તો બે વસ્તુ લખીએ. અંતર D one two by five, ready, અને D two three by five. Okay, ચાલો, વી વન બરાબર વી વન અને વી ટુ બરાબર વી ટુ. તો આપણે સરેરાશ ઝડપ બેટો ડી વન અંતર આપ્યું છે, ડી ટુ આપ્યું છે, વી વન આપ્યું છે, વી ટુ આપ્યું છે, તો સરેરાશ ઝડપ આપણે મેળવવાની છે. ચાલો, સરેરાશ ઝડપ એટલે શું? કુલ અંતરના છેદમાં કુલ સમય. D one plus D two અંતર આપ્યું છે, છેદમાં T one plus T two. Okay, ચાલો, ઇન બ્રેકેટ ઓફ વી બરાબર two by five plus three by five છેદમાં સમય. સમય બરાબર શું મિત્રો? સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. રેડી? ચાલો, અંતરના છેદમાં ઝડપ એટલે અંતર કેટલું છે? ટુ બાય ફાઈવ, એટલે ફાઈવ, ઝડપ એટલે V one plus three by five V two. ચાલો, two by three five by three એટલે છેદ સરખો છે એટલે અંશનો ફાઈવ બાય ફાઈવ એટલે વન ડિવાઈડ બાય, અહીંયા છેદ અલગ છે એટલે two by V one plus three by V two, છેદમાં પાંચ કોમન ઉપર લઈ લઈ. ઓકે, ચાલો, five divide by two V two plus three V one છેદમાં વી વન વી ટુ. ચાલો, છેદનો છેદ અંશમાં એટલે in bracket of V is equal to five V one V two divide by three V one plus two V two. Three V one plus two V two five V one V two. Yes, ચાલો, સરેરાશ ઝડપ આવી ગઈ બેટો, complete. Option C, five V one V ટુના છેદમાં three V one plus two V two. Okay, complete. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ.
એક કણનું સ્થાનાંતર આપ્યું છે મિત્રો, તો કણના પ્રારંભિક વેગ અને પ્રવેગ અનુક્રમે કેટલા હશે? પ્રારંભિક વેગ પણ મેળવવાનો છે અને પ્રારંભિક પ્રવેગ પણ મેળવવાનો છે. તે પહેલાં આપણે સ્થાનાંતર ઉપરથી વેગ મેળવીએ. ચાલો, અહીંયા તમને મિત્રો પ્રારંભિક વેગ એટલે વી ઝીરો અને પ્રારંભિક પ્રવેગ એટલે આપણે લઈ લઈએ એ ઝીરો. અહીંયા તમને સ્થાનાંતર આપ્યું છે A plus B T plus C T cube C T square minus D T raise to four, આવું આપ્યું છે સ્થાનાંતર. ચાલો, આના પરથી પહેલાં વેગ મેળવો કે વી બરાબર ડીવાય બાય ડીટી. ચાલો, વિકલન સીધું, અચળનું વિકલન શૂન્ય, બીટીનું બી પ્લસ સીટી સ્ક્વેરનું ટુ સીટી અને ડીટી રેસ ટુ ફોરનું માઇનસ ફોર ડીટી ક્યુબ. ચાલો, આ વેગ આવી ગયો. હવે ટી બરાબર ઝીરો ત્યારે વી બરાબર વી ઝીરો, રાઈટ ને? કારણ કે સમય ઝીરો હોય ત્યારે જ વેગ એ એનો પ્રારંભિક વેગ ગણી શકાય. તો આ ઇક્વેશનની અંદર ટી ઝીરો મૂકો તો માટે V zero is equal to B plus two C into zero minus four D. ચાલો, આઈ ઝીરો આઈ ઝીરો એટલે V zero is equal to B. Complete મિત્રો. ચાલો, પ્રારંભિક વેગ આવી ગયો બી. હવે પ્રવેગ મેળવવા માટે પાછું વેગનું સમયની સાપેક્ષે વિકલન લેશું, એ બરાબર ડીવી બાય ડીટી. ચાલો, બી અચળ ઝીરો, ટુ સી ટીનું ટુ સી માઇનસ બાર, આનું વિકલન એટલે ઘાત આગળ ને ઘાતમાંથી એક બાદ, ચાર તેરી બાર ડીટી સ્ક્વેર. ઓકે, હવે ટી બરાબર ઝીરો ત્યારે એ બરાબર એ ઝીરો. ચાલો, માટે A zero is equal to two C. અહીંયા ટી ઝીરો મૂકશો એટલે ઝીરો થઈ જશે, એટલે પ્રારંભિક પ્રવેગ છે ટુ સી છે, પ્રારંભિક વેગ છે બી, એટલે બી અને ટુ સી, ઓપ્શન સી. આ બંનેને સાંકળો તો ઓપ્શન કયો આવે છે? સી. જોઈ લો, બી અને two C is the right answer. Complete. Okay, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. એક પદાર્થનું સ્થાનાંતર આપેલું છે તમને મિત્રો, minus two by three T square plus સોળ ટી પ્લસ ટુ. તો પદાર્થને સ્થિર થવા માટે કેટલો સમય લાગે? બેટો, પદાર્થ સ્થિર થાય ત્યારે વેગ શૂન્ય બને, તો સ્થાનાંતર ઉપરથી પહેલાં શું મેળવો? વેગ. વેગ મેળવી વેગ શૂન્ય કરીને સમયને સૂત્રનો કર્તા બનાવી દો એટલે મળી જશે. પદાર્થ સ્થિર થાય એટલે પદાર્થ સ્થિર થાય ત્યારે વી ઝીરો, ત્યારે સમય કેટલો? રેડી ને? સ્થાનાંતર આપ્યું છે minus two by three T square plus sixteen T plus two. ચાલો, આના ઉપરથી સ્થાનાંતર ઉપરથી પહેલાં વેગ મેળવો, ડીવાય બાય ડીટી. ડાયરેક્ટ વિકલન લઉં છું હવે, ઘાત આગળ, એટલે માઇનસ ટુ ઇન્ટુ ટુ છેદમાં થ્રી ટી પ્લસ સોળ ટીનું સોળ, અચળનું ઝીરો. ચાલો, તો V is equal to minus four by three T plus સોળ, પરંતુ V is equal to zero લેતા, હે ને? શું લેવાનું છે? V is equal to zero. ચાલો, એ આપણે ઝીરો લઈ લઈએ બેટો. તો zero is equal to minus four t by three plus sixteen. માઇનસને આ બાજુ લઈ જાઓ એટલે પ્લસ, એટલે four t by three is equal to sixteen. તો ટી is equal to સોળ, થ્રી છેદમાં ફોર, ચાર નીકળી જાય, ચાર તેરીને બાર, તો ટી બરાબર બાર સેકન્ડ. જોઈ લો, બાર સેકન્ડ જવાબ છે મિત્રો. બાર સેકન્ડ, આઠ સેકન્ડ, સોળ સેકન્ડ ને દસ સેકન્ડ. યસ, ઓપ્શન એ બાર સેકન્ડ, આ સાચો જવાબ છે. ચાલો, રેડી. નેક્સ્ટ, એક પદાર્થનું સ્થાન આપ્યું છે એક્સ બરાબર A T plus B T square minus C T cube. Okay, તો પ્રવેગ શૂન્ય હોય ત્યારે વેગ કેટલો હોય? આ અલગ ક્વેશ્ચન પૂછ્યો છે કે એ બરાબર ઝીરો ત્યારે વી કેટલો હોય. એટલે તમારે શું કરવું પડશે? પહેલાં પ્રવેગ, સ્થાનાંતર ઉપરથી વેગ, વેગ ઉપરથી પ્રવેગ. પ્રવેગ ઝીરો મૂકશો એટલે સમય મળશે ને એ સમયની કિંમત પાછા વેગના ઇક્વેશનમાં મૂકી દેશો એટલે વેગ મળી જશે. બહુ સિમ્પલ છે. અહીંયા સ્થાનાંતર આપ્યું છે એક્સ બરાબર A T plus B T square minus C T cube. ચાલો, સ્થાનાંતર ઉપરથી શું મેળવો? વેગ, ડીએક્સ બાય ડીટી. જોજો, ચાલો આનું વિકલન કરું. એટીનું A plus B T square, two આગળ એટલે ટુ બીટી માઇનસ, વિકલન તો ખ્યાલ છે ને મિત્રો, ઘાત આગળ ને ઘાતમાંથી એક બાદ. ચાલો, minus three C T square. Okay, ચાલો આને સમીકરણ એક આપી દો, જરૂર પડશે. હવે પ્રવેગ, આના પરથી પ્રવેગ એ બરાબર ડીવી બાય ડીટી, હે ને? ચાલો, અચળનું જીરો, ટુ બીટીનું ટુ બી માઇનસ ઘાત આગળ એટલે સિક્સ સીટી. ઓકે, પરંતુ હવે એ બરાબર જીરો લેતા, ચાલો એ બરાબર જીરો લો બેટો, તો માટે zero is equal to two B minus six C T, તો સિક્સ સીટી બરાબર ટુ બી. ચાલો આનો ઉપયોગ કરીને અહીંયા થ્રી એટલે ટુ જતા રહે, તો ટી બરાબર આવે બેટો બીના છેદમાં થ્રી સી. આ જે ટીની કિંમત છે એ એકમાં મૂકી દો, હે ને? આ કિંમત એકમાં લેતા એટલે તમને વેગ મળી જાય કે V is equal to A plus two B, બીના છેદમાં three C minus three C T square એટલે બી સ્ક્વેર છેદમાં નાઇન સી સ્ક્વેર, વર્ગ કરી દીધો સીધો. ચાલો, તો V is equal to A plus two B સ્ક્વેરના છેદમાં થ્રી સી, અને અહીં જો એક સી ઉડી જશે, થ્રી પણ ઉડી જશે, એટલે માઇનસ બી સ્ક્વેરના છેદમાં થ્રી સી. છેદ સરખો છે એટલે અંશની સીધી બાદબાકી, તો એ પ્લસ બી સ્ક્વેરના છેદમાં થ્રી સી, રાઈટ? ચાલો, આવી ગયો વેગ. ચેક કરો જે આવો છે મિત્રો, ચેક કરો તો A plus B square by C is wrong, A plus B square by two C is wrong, A plus B square by three C is right. તો option C is right. Okay, તો આ સાચો જવાબ છે મિત્રો, આવી ગયું. ચાલો, રેડી. એટલે આવી રીતના અલગ અલગ તમને પૂછે તો તમે આના ઉપરથી સોલ્વ કરી શકો.